ભગવાનની વિશેષ દયા છે કે આવા ઘોર કલિકાળની અંદર, આવી વિષમ પરિસ્થિતિની અંદર આપણને ભગવાનના ગુણાનુવાદ સાંભળવાનો અવસર પ્રાપ્ત થઈ રહ્યો છે. વાસ્તવની અંદર સત્સંગ જે છે એ આપણને સમજાવવા ચાહે છે કે આ માનવ જીવનની અંદર આપણે કંઈક એવા સદકર્મ કરી લઈએ, એવી સેવા કરી લઈએ, એવો સત્સંગ સાંભળી લઈએ કે જેનાથી આ જીવન મહાન બની શકે. આજ હર વ્યક્તિ સંસારની અંદર જીવન તો જીવી રહ્યો છે, પણ કેવલ સ્વાર્થ માટે, કેવલ પોતાના ઇન્દ્રિયોના સુખને માટે કાર્ય કરી રહ્યો છે. જ્ઞાની સંત મહાપુરુષો આપણને આધ્યાત્મિક કાર્ય કરવા માટે, પરલોકનું ભાથું ભરવા માટે આપણને પ્રેરિત કરે છે, પ્રેરણા આપે છે. કેમ કે જીવન હરેક માનવના હાથમાં છે, સમય વ્યક્તિની પાસે છે, શ્વાસ વ્યક્તિની અંદર છે, ત્યાં સુધીમાં માનવ ઘણું બધું કરી શકે એમ છે, ધારે કરી શકે એમ છે. તો ઊંઘ આળસ દૂર કરી અને આપણે કર્મઠ બની અને સંસારની અંદર એવું સારું કાર્ય કરીને જવાનું છે. અને સફળતા ત્યારે જ મળે છે કે જે કાર્યની અંદર વ્યક્તિ સતત કર્મઠ બને. કેમ કે કોઈ પણ જગ્યાએ તમારે સફળતા જોઈએ છે તો ત્યાં કર્મ માગે છે. હાથ ઉપર હાથ રાખીને બેસી રહેવાથી જીવ સંસારની બે રોટલી પણ મેળવી શકતો નથી. તો સજ્જનો, એ પ્રસંગ જે છે આપણને શીખવાડે છે એક ટીટોડીનો પ્રસંગ, કે એમણે એમના જીવનની અંદર સંસારના લોકોને એક કર્મ કરી અને સંદેશ મૂક્યો છે. પક્ષીને યોની છે, પણ છતાં એની ધીરજ કેટલી છે અને કર્મઠ કેટલું છે, એને વિશ્વાસ કેટલો છે અને એને પોતાના કાર્ય પ્રત્યે લગન કેટલી છે. માનવ જીવનની અંદર માનવ કર્મઠ છે, લગનથી કામ પણ કરે છે, પણ કેવલ સ્વાર્થવાળા કર્મ કરે છે. તો સફળતા મેળવવી છે આધ્યાત્મિક જગતની અંદર તો એમાંય આપણે કંઈક કરવું પડશે. કર્યા વગરનું કંઈ મળતું નથી અને કરેલું ફોગટ જાતું નથી. એ ટીટોડીનો એક પ્રસંગ આપણને સમજાવે છે કે એકવાર એક ટીટોડી હતી અને એ સમુદ્રના કિનારે પોતાના ઈંડા મૂકી અને ચારો ચરવા જતી રહી, ચણ લેવા જતી રહી હતી. અચાનક સમુદ્રની અંદર લહેર આવી અને એવી લહેરની અંદર એ ટીટોડીના જે ઈંડા હતા જે કિનારા ઉપર મૂકેલા અને ઈંડા પાણીમાં જતા રહ્યા. હવે જ્યારે ટીટોડી ચણ ખાઈ અને આવી તો જોયું તો એની જગ્યાએ એના ઈંડા જે મૂકેલા હતા એ હતા નહીં. તે ટીટોડીએ વિચાર કર્યો કે જરૂર સમુદ્રના દેવતા જે છે એણે જ આ ઈંડા મારા ચોરી લીધા છે. હવે જ્યારે એ ઈંડા લેવા માટે મનની અંદર એક સંકલ્પ કરે છે અને એ સંકલ્પ કરી અને કર્મમાં લાગી જાય છે. વ્યક્તિના જીવનની અંદર મનોબળ મજબૂત હોય, સંકલ્પ એનો મજબૂત હોય તો બધી જગ્યાએ માનવ સફળતા મેળવી શકે છે. હવે મનની અંદર સંકલ્પ લીધો કે કોઈ પણ હિસાબે મારે ઈંડા હું સમુદ્રની પાસેથી લઈશ. આપ લોકો જાણો છો કે સમુદ્ર કેટલો વિશાળ છે અને ટીટોડી એક પક્ષી કેટલું નાનું છે અને એના ઈંડા જે છે એ પણ કેટલા નાના છે, પણ છતાં એના મનનો વિશ્વાસ કેવડો છે, મનનું સંકલ્પ બળ કેવું છે કે હું કોઈ પણ હિસાબે સમુદ્રની પાસેથી મારા ઈંડા લઈને જ જંપીશ, આવું મનની અંદર એને નક્કી કરી લીધું. અને એમ કહેવાય છે કે પોતે મનથી નક્કી કરી અને કર્મમાં જોડાઈ જાય છે, કર્મમાં લાગી જાય છે. જ્ઞાનીજન આપણને એ શીખવાડે છે કે જે જ્ઞાનનો રસ્તો આપણે બધાએ લીધેલો છે એ માર્ગમાં સફળતા મેળવવા માટે આપણે સતત કર્મશીલ રહેવું પડશે. ચાહે સત્સંગ હોય, સેવા હોય, ધ્યાન ભજન હોય, તો જ એને એમાં સફળતા મળે છે. અને એ ટીટોડી કર્મમાં લાગી છે, કરે છે શું? સમુદ્રની અંદરથી પાણી ચાંચમાં ભરી અને એ બહાર નાખે છે અને બહારથી રેતી ભરી ચાંચમાં એ પાછી સમુદ્રમાં નાખે છે કે સમુદ્રને ઉલેચી નાખો અને રેતીથી ઢાંકી દો. કોઈ પણ સંજોગે આ કાર્યમાં તમને એવું લાગે છે કે ટીટોડીને સફળતા મળે?
વિચારવાથી અને કે છે કોઈ પણ રીતે આ માન્યમાં કોઈને ના આવે કે આ બની શકે. પણ સજ્જનો, જ્ઞાનીજન આપણને એ કહે છે કે જેવી રીતે ઈશ્વરી તત્વ છે એને કોઈ દુનિયામાં મેળવી ના શકે, પણ સતત વ્યક્તિ એમાં લાગેલો રહે, કર્મશીલ રહે, તો એ કાર્યમાં એ સફળતા મેળવી શકે છે. એ કાર્ય એને પોતે ચાલુ કર્યું, પાણી ભરીને બહાર નાખવાનું અને બહારથી રેતી લઈને દરિયામાં નાખવાની. હવે ત્યાંથી બીજી ટીટોડી એની પાસે આવી બેસવા માટે. એટલે ટીટોડીએ કીધું કે બેન, આ શું કરે છે? કે આ સમુદ્ર જે છે એ મારા ઈંડા એને ચોરી લીધા છે, હું સમુદ્રને ખાલી કરવા માંગુ છું, મારા ઈંડા હું લેવા માંગુ છું. તો પેલી જે એની બેનપણી છે એમણે કીધું કે બેન, આ કાર્ય કોઈ પણ સંજોગે આમાં તું સફળતા મેળવી નહીં શકે, આ તું જીદ તારી જે છે એ છોડી દે. ત્યારે જેના ઈંડા ગયા હતા એ ટીટોડી એમ કે છે કે બેન, તારે મદદ કરવી હોય ને તો કરી શકે છે, મારે અત્યારે સહકારની જરૂર છે, સલાહની જરૂર નથી. બની શકે તો તું મને સહકાર આપી શકે, પણ મેં જે મનથી નક્કી કરેલું છે એમાં હું બાંધછોડ નહીં કરીશ. એમાં વ્યક્તિ મનથી કાંઈ પણ નક્કી કરે છે, મનની મજબૂતાઈ રાખે છે, તો સકલ કામના સિદ્ધ થાય એવું આપણા શાસ્ત્રોમાં લખેલું છે, જો પુરુષાર્થ મનને લાવે. હવે ટીટોડી એનું કામ ચાલુ કર્યું છે, પેલી એની બેનપણી આવીને એ જોડાઈ ગઈ. બીજા પણ ઘણા બધા કે જે પક્ષીઓ આવે છે અને એને સલાહ આપે છે. અને આ કળિયુગમાં તમને બધાને ખબર છે કે સલાહકાર બહુ વધી ગયા છે, અને જેના કારણે આ જીવ સલાહ લેતા લેતા, જેમ પેલું આંજણીનું દ્રષ્ટાંત ઘણીવાર આપ લોકોએ સાંભળ્યું હશે કે ભાઈને આંજણી થઈ, બહાર નીકળ્યો, એક ભાઈ સલાહ આપી કે એને પેરાસિટામોલની ગોળી, એનું પાણી લિક્વિડ બનાવીને મલમ જેવું કરીને એ આંખે આંજવાથી મટી જાય. કોઈ બીજી સલાહ આપી, કોઈ ત્રીજી સલાહ આપી. રોજ રોજ ઓલા ભાઈ બહાર નીકળે ને સલાહ એકબીજા આપતા જાય કે આને આમ કરવાથી મટી જાય, આમ કરવાથી મટી જાય.
પછી એક વાર એક ભાઈએ કીધું કે એમને આંકડાનું દૂધ નાખે ને ચીર, તો એ કે છે આંજણી મટી જાય. તો પેલા ભાઈ જઈને આંકડાનું દૂધ નાખ્યું તો મૂળગો મુદ્દો જતો રહ્યો ને આંજણી રહી ગઈ. સલાહ લેતા લેતા એમાં સંસારની અંદર આજ કળિયુગમાં આપ લોકો જોઈ જ રહ્યા છો, એટલા બધા સલાહકાર વધી ગયા છે, કલાકાર વધી ગયા છે, જેના કારણે સત્ય જે છે એ જીવ સમજી શક્યો નહીં. આ દેહરૂપી મુદ્દો જ આખો જતો રહે છે. જ્યાં જવાનું છે, જ્યાં પહોંચવાનું છે, ત્યાં જીવ પહોંચી શકતો નથી. એટલે કહેવાનો ભાવ એ છે કે કંઈક આવા પક્ષીઓ પાસેથી પણ આપણને શીખવા મળે છે. એમના જીવનમાંથી પક્ષીઓ બધા આવીને એમને સમજાવે છે કે બેન, આ તું રહેવા દે, આ કોઈ પણ કારણ આ કે તું કાર્યમાં સફળતા નહીં મેળવી શકે. ટીટોડી એક જ વાત બધાની સામે રાખી, મારે સહકારની જરૂર છે, સલાહકારની જરૂર નથી. તો પછી બધા થોડી વાર બેઠા અને કામે જોડાઈ ગયા. હવે થોડા થોડા પક્ષી કરતા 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 આજુબાજુના એરિયાના પક્ષી આવવા લાગ્યા, નગરના, આખા નગરના પક્ષી આવવા લાગ્યા, પછી આખા જિલ્લાના પક્ષી ભેગા થયા અને સમુદ્રના કિનારે તમે જુઓ તો અસંખ્ય પક્ષીઓ પાણીની ચાંચમાં ભરી ભરીને બહાર નાખે છે અને બહારથી રેતી અંદર નાખે છે. હવે આ વાત ક્યાં સુધી પહોંચી? ગરુડજી, જે ભગવાન વિષ્ણુનું વાહન છે, ત્યાં પહોંચી અને એમણે કીધું કે આ તમારી નાતમાં કંઈક છે ખરું. ગરુડજી કે છે શું છે? તો એમણે વાત કરી કે ભાઈ, આવી રીતના એક ટીટોડી છે ને એના ઈંડા સમુદ્રની લહેરમાં વ્યા ગયા છે અને ટીટોડીએ પ્રણ લીધો છે, સંકલ્પ કર્યો છે કે હું ઈંડા મારા લઈને જ રહીશ. તો પછી ગરુડજીને ખબર પડે છે આ વાતની, તો ગરુડજી પોતે મૃત્યુલોકમાં આવે છે. આવીને સમુદ્રના કિનારે જોયું તો અસંખ્ય પક્ષીઓ આ કાર્યમાં જોડાઈ ગયા છે. તો ગરુડજી પણ એમાં જ એની નાત છે ને, ગમે એમ તો પક્ષીઓની નાત છે, તો એ પણ એમાં સેવામાં હારવાર લાગી ગયા. અને જ્યારે ગરુડજી પણ કે છે હારવાર સેવામાં લાગી ગયા, ઘણા દિવસ વીતી ગયા, આ એક જ કાર્ય બધા પક્ષીઓ કરી રહ્યા છે. ચાંચમાં પાણી ભરીને બહાર નાખવાનું, બહારથી રેતી ભરીને દરિયામાં નાખવાનું. હવે ભગવાન વિષ્ણુને કંઈ બહાર જવાનું થયું તો એમણે જોયું કે ગરુડજી ક્યાંય દેખાતા નથી.
એટલી વારમાં નારદ મુનિ ત્યાં પધાર્યા. નારદ મુનિને પૂછ્યું કે ભાઈ, મારે બહાર જવાનું છે ને ગરુડજી ક્યાંય દેખાતા નથી. એ કે પ્રભુ, એની નાતમાં કંઈક ડખો છે તો એ ત્યાં મૃત્યુલોકમાં ગયા છે. ભગવાન કે છે કે આવી રીતના ગરુડજી પણ ત્યાં છે? કે હા. ભગવાન આવ્યા નીચે. નીચે આવીને ગરુડજીને કીધું કે ગરુડજી, આ શું કરી રહ્યા છે? કે પ્રભુ, અત્યારે તો મારી નાત જે છે ને એને જે જરૂર છે ને એ હું કાર્ય કરી રહ્યો છું. ગરુડજી કે છે કે પ્રભુ, અત્યારે થોડોક સમય તમે રોકાઈ જાઓ. કે કેમ? ગરુડજી કે છે કે આ ટીટોડી જે છે એના ઈંડા સમુદ્ર કે છે લઈ ગયો છે ને અમારે બધાએ તેને સમુદ્રને ખાલી કરવાનો છે, સુકવવાનો છે, એટલે આ કાર્ય કરી રહ્યા છે. ભગવાન કે પેઢીઓની પેઢીઓ નીકળી જાય પણ આ સમુદ્ર કોઈથી ખાલી થાય નહીં. પણ ત્યારે ભગવાન ના આશીર્વાદ મળે છે. ગરુડજીને કે છે કે ગરુડજી ચાલો, હું એમના ઈંડા અપાવી દઉં છું અને આપણે બહાર જવાનું છે. તો કે પ્રભુ હા, એ કાર્ય કરો તો હું કે તમારી સાથે આવી શકું, નહીંતર મારે હમણાં નાતનું કાર્ય જે છે ને એ પહેલા કરવાનું છે. અને આજ તમે જોઈ જ રહ્યા છો સમાજમાં નાતનું કાર્ય કરવાનું હોય ને સમાજનું કાર્ય કરવાનું તો એ કાર્ય આખો પરિવાર, આખું કુટુંબ જોડાઈ જાય. ત્યારથી આ બધું ચાલતું આવ્યું છે અને એવો જોડાઈ જાય કે એને મતલબ સમય જરા પણ ના રહે. સત્સંગનું તમે એવા સમય કહો ને કે અરે અમારે તો અત્યારે લગ્ન છે, અમારે તો આ બધું ખરીદીમાં મહિનો દોઢ મહિનો પેલા બધી કરવાની હોય, આ કરવાનું તે કરવાનું. કેમ કે એ તો ના આવે, જેને ઘેરે લગ્ન હોય એ તો ના આવે, પણ જેને ઘેરે કાંઈ નથી ને એ એમ કે અમારે ત્યાં મદદે જવાનું છે. તો આવી રીતના જીવ છે એ નાતની સાથે જોડાયેલો છે. પણ અહીંયા પક્ષીઓની નાત જે છે ને એમાં ગરુડજી જે છે એ મેન છે. અને ગરુડજીએ ભગવાનને કે છે, ગરુડજી માટે ભગવાનને ત્યાં આવવું પડ્યું અને સમુદ્રને કીધું કે ભાઈ તું એના ઈંડા આપી દે, કેમ કે આ તો ત્રિલોકીનાથ છે, એ જે બોલે એ પ્રકૃતિને પણ કરવું પડે, પ્રકૃતિ પણ પુરુષને આધીન છે. અને એવી શક્તિ ભગવાન વિષ્ણુની, એમણે આજ્ઞા કરી સમુદ્રના દેવતાને, વરુણ દેવતાને કીધું કે ભાઈ તમે એના ઈંડા આપી દો. તો વરુણ દેવતા સમુદ્રમાંથી બહાર આવ્યા. બહાર આવી હાથમાં ઈંડા લઈ અને કે છે ત્યાં કિનારા ઉપર મૂકી દીધા. અને આ ઇતિહાસમાં ના કે છે જે કહાની છે એ મૂકવામાં આવી છે તેના માટે સમાજને માટે આમાંથી શિક્ષા મળે કે વ્યક્તિ સતત કર્મશીલ જો રહે તો કોઈ કાર્ય દુનિયામાં એવું નથી કે એમાં વ્યક્તિ સફળતા ન મેળવી શકે. પણ જ્યાં સુધી મનની અંદર એવું મનોબળ મજબૂત ના હોય, સંકલ્પ શક્તિ મજબૂત ના હોય, તો માણસ નબળા વિચારવાળો કોઈ જગ્યાએ પ્રગતિ કરી ના શકે. એટલે નબળા વિચાર જેટલા આપણા મનમાં આવે છે એ જ આપણા દુઃખનું કારણ અને એ જ આપણી હતાશાનું કારણ બને છે. એટલે સત્સંગથી જ્ઞાનીઓ આપણા વિચારોને મજબૂત બનાવે છે, આપણું કર્મ મહાન બનાવે છે અને આપણું જીવન પણ મહાન બનાવવા મહાપુરુષો અને સંતો પ્રયાસ કરે છે. તો આજે સત્સંગ છે એ માનવની અંદર જાગૃતતા લાવે છે કે ભાઈ જીવન હાથમાં છે ત્યાં સુધીમાં કંઈક કર્મ એવું કરી લેવાનું છે કે જેનાથી આ જીવન મહાન બને, જેનાથી આ ફેરો જે છે માનવ દેહનો એ આપણો સફળ બને. નહીતર હાથ મેં આયા રતન લેકિન કદર જાની નહીં. આ માનવ દેહ રૂપી રતન હાથમાં આપણને મળ્યું અને આપણે જો એની કદર ના કરી તો આપણી જેવો દુર્ભાગ્ય સંસારમાં બીજો કોઈ નથી. એટલે મહાપુરુષો અને જ્ઞાનીઓ આપણે સમજાવવા ચાહે છે, એક પક્ષીની યોનિમાં હોવા છતાંય કર્મ કરીને બતાવ્યું. અને માનવ આજે ધારે કરી શકે. માનવ આજે રાકેટ બનાના જાના, ચંદ્રલોક પર જાના જાના, ધરતી કા સારા ખજાના જાના, ઇતના જાન કરકે કુછ નહીં જાન પાયા, ક્યોંકિ વો મૂર્ખ હૈ જિસને અપની આત્મા કો નહીં જાના. આટલું બધું જાણવા છતાં, આટલું બધું કરવા છતાં માનવને માટે બી બતાવ્યું કે વો મૂર્ખ હૈ જિસને અપની આત્મા કો નહીં જાના. એક લોખંડનો ટુકડો જે તમે હવામાં ફેંકો તો એ તરત ધરતીમાં આવીને પડી જાય, કેમ કે ધરતીનો અંશ છે. અને એ માનવ એટલી બુદ્ધિ લગાવી, એટલું રિસર્ચ કર્યું કે લોખંડના હજારો મણ લોખંડને એને આકાશમાં ઉડતું કરી દીધું. ચંદ્રલોક ઉપર કે છે યાન મોકલી દીધા. આજ તમે એ બધું તમારી સામે છે, વિજ્ઞાનનો નજારો જે છે તમારી સામે છે. આટલો બધો વિકાસ કરવા છતાં જ્ઞાનીઓ મહાપુરુષોએ કીધું વો મૂર્ખ હે જિસને અપની આત્મા કો નહીં જાના. બહારના વિકાસમાં દુનિયા માની રહી છે, ઠીક છે, જરૂરી છે, કેમ કે શરીર છે તો બધી સુવિધા જરૂરી છે, પણ સાથે સાથે પોતાની અંદર જે શક્તિ છે જેના આધારે માનવ આ ખોજ કરી રહ્યો છે, જેના આધારે એ સંસારમાં કર્મ કરી રહ્યો છે, તો એ આધારને જાણવા માટે પણ વ્યક્તિએ કર્મ કરવું પડે છે. મહાપુરુષો સંસારમાં આવીને કર્મ કરે છે. અર્જુનને એવું ના કીધું કે અર્જુન, હવે હું આવી ગયો છું, હવે તારે યુદ્ધ કરવાની કઈ જરૂર નથી, હવે તું સાઈડમાં થઈ જા ને હવે હું સંભાળી લઈશ આ કેસ. પણ ભગવાને કીધું કે અર્જુન, હું સારથી બનીશ તારા રથનો, બાકી લડવાનું તો તારે જ રહેશે. ગમે એવા સારા ટીચર હોય, ગમે એવી સારી સ્કૂલમાં તમે બાળકોને એડમિશન લેવડાવો અને તમે ત્યાં મૂકો, પણ ભણવું કોને પડે? બાળકને જ ભણવું પડે. એને જ પોતાએ કર્મ કરવું પડે, યાદ રાખવું પડે, લેસન કરવું પડે, જે કાંઈ એનું કરવાનું હોય એ કરવું જ પડે. એમ સજ્જનો, મહાપુરુષો ધરતી ઉપર પોતે બ્રહ્મ શક્તિ આ સંસારમાં પોતે માનવ દેહ ધારણ કરીને આવે, સદગુરુના રૂપમાં આવે. આપણે એવા સમર્થ સદગુરુને જીવનમાં ધારણ કરીએ, એવું અનમોલ આપણને જ્ઞાન આપે. જ્ઞાનનો જો ઉપયોગ આપણે ના કરીએ, ભજન સાધના સેવા સુમિરણ જો આપણે ન કરીએ, તો આપણે સફળતા મેળવી શકતા. સદગુરુ ગમે એટલા મહાન હોય, જ્ઞાન ગમે એટલું મહાન હોય, પણ વ્યક્તિએ કર્મ તો કરવું જ પડે છે. એટલે હરેક વ્યક્તિના જીવનમાં આ વસ્તુ સમજવા જેવી છે. કોઈ પણ હોય, જેમ રોટી કપડા મકાન માટે આપણે કર્મ તો કરીએ છીએ, તો એમ આત્માના કલ્યાણ માટે આપણે થોડી પ્રવૃત્તિ કરવી જ પડે છે. કર્યા વગરનું કાંઈ મળતું નથી અને કરેલું ફોકટ જાતું નથી. એટલે જ્ઞાની મહાપુરુષો અને સંતો આપણને સમજાવવા ચાહે છે કે હજી જીવન આપણા હાથમાં છે, ત્યાં સુધીમાં આ જીવનને સફળ બનાવવા, સાર્થક બનાવવા આપણે બધાએ પ્રયાસ કરી લેવો જોઈએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.